ફરી એકવાર બેલગામ આખલાનો ઉપદ્રવ સામે આવ્યો. ઘર નજીક રમી રહેલા બાળક પર આખલાએ કર્યો હુમલો. બારડોલીના નવદુર્ગા સોસાયટીમાં બની ઘટના. આખી ઘટના તીસરી આંખમાં થઈ કે બાળક પર આખલો હુમલો કરતો હતો, ત્યારે પરિવારના સભ્યોને સોસાયટીના લોકો દોડી આવ્યા. સદનસીબે બાળકનો આબાદ બચાવ થયો. બારડોલી નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ અસહ્ય બનતો જાય છે. બારડોલી નગરપાલિકા રખડતા ઢોરોને લઈ યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ.
Patel, A14 Navdurga Society, near JM High School. તો મારો છોકરાનો છોકરો 2.5 વર્ષનો છે, તે એમની નાની ગાડી લઈને ફરતો હતો, તો ઓચિંતો ગાયે હુમલો કર્યો અને પાડી નાખ્યો. તો બચાવવા માટે જેમ હાઈસ્કૂલના મુકેશભાઈ નામના જે વોચમેન છે તેઓ દોડી ગયા અને મારા છોકરાને બચાવી લીધો. હવે એવું કરવામાં પાછું પાછું આપણે મુકેશભાઈની પાછળ હોય એ ગાય દોડી, એટલે અહીંથી દિનેશભાઈ કહીને લાકડી લઈને દોડે, સપાટો માર્યો ત્યારે ગાય ફરી અને જતી રહી. એમ નગરપાલિકા આ બાબતે ઘટતું કરે તેવી અમારી આશા છે. હું આજે આવવાનો હતો નગરપાલિકામાં, જેમ હાઈસ્કૂલમાં લેટર પેડ પર અમારે લખાવીને આવવાનો હતો, પરંતુ જેમ હાઈસ્કૂલ બંધ છે આજે, એટલે એ માથેથી હું માગે પ્રમુખ, મંત્રી, ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટીને બધાને મેં વીડિયો મોકલી બી આપ્યો અને બધાએ જોયું ને અમને કાલે આપણે કરીએ એમ કહે કે, એટલે હું કાલે નગરપાલિકામાં અરજી લઈને આવવાનો છું.